જો સ્વાસ્થ્ય સારું હશે તો વ્યક્તિનું જીવન સરળ અને સુંદર પસાર થશે, પરંતુ ઘણી વખત શારીરિક તકલીફના કારણે મનુષ્યનું જીવન કષ્ટદાયી બની જતું હોય છે. ત્યારે શાસ્ત્રોમાં નૃસિંહ કવચનો મહિમા દર્શાવવામાં આવ્યો છે, જેને સંરક્ષણ કવચ તરીકે પણ ઓળખવામાં આવે છે. ત્યારે જો આપને હોય પેટને લગતી કોઈ સમસ્યા કે પછી હોય કોઈ ગંભીર રોગ, તો નૃસિંહ કવચના કયા શ્રેષ્ઠ શ્લોકનું કરવું પઠન, જાણકારી આપશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
યસ્યા સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાદ વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભ વિષ્ણવે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજે છે નૃસિંહ ભગવાનનો પ્રાગટ્ય દિવસ. તો પહેલાં તો તમને બધાને ખૂબ ખૂબ શુભકામના, કેમ કે ભગવાનના દસ અવતારમાંથી એક અવતાર છે નૃસિંહ. મત્સ્યકુર્મા વરાહમ ચ નારસિંહમ ચ વામનમ. ભગવાનનો ચોથો અવતાર ગણવામાં આવે છે નૃસિંહ. નૃસિંહ, નૃ કહેતા નર અને સિંહ કહેતા સિંહ. સિંહ જે છે એ પ્રાણી છે અને નર એટલે મનુષ્ય છે. મનુષ્ય અને પ્રાણીનું સમન્વય એટલે નૃસિંહ સ્વરૂપ બને છે. હવે ભગવાને આ સ્વરૂપ કેમ લેવું પડ્યું, તો એની પણ કથા શ્રીમદ ભાગવતમાં આપણને જોવા મળે છે. એવું કહેવાય છે કે હિરણ્યકશ્યપ નામનો એક રાક્ષસ હતો, જે બ્રહ્માજી પાસેથી વરદાન પ્રાપ્ત કર્યા હતા. બહુ તપ કર્યું, તપના પ્રભાવથી બ્રહ્માજી પ્રસન્ન થયા. બ્રહ્માજી વરદાન માંગવાનું કહ્યું અને એવું કહ્યું કે મારે મારું કોઈ માણસ મને મૃત્યુ ના કરી શકે, મને કોઈ મારી ના શકે, હું આખી જિંદગી અમર રહું એવું વરદાન આપો. બ્રહ્માજી કે એ શક્ય નથી, બીજું કંઈક વરદાન માગો. તો આને એટલા બધા વિકલ્પ શોધી લીધા કે બ્રહ્માજી મને વરદાન એવું આપો, મને કોઈ મનુષ્ય ના મારી શકે, કોઈ સ્ત્રી ના મારી શકે, કોઈ પુરુષ ના મારી શકે, કોઈ પ્રાણી ના મારી શકે, ના પક્ષી ના મારી શકે, ન મને આકાશની નીચે મારી શકે, ના પૃથ્વીની નીચે, ના ઘરની અંદર, ના ઘરની બહાર, ના અસ્ત્રથી, ના શસ્ત્રથી. જેટલા દિમાગમાં પ્રશ્ન ઉદ્ભવિત થયા બધા જ પ્રશ્નો ભગવાનને કહી દીધા. ભગવાને એને કીધું તથાસ્તુ. એટલે આને એવું હતું કે હવે મને કોઈ દુનિયામાં મારી નહીં શકે, નહીં મનુષ્ય, નહીં પ્રાણી, નહીં પશુ, નહીં પક્ષી, નહીં જલ, નહીં સ્થળ, નહીં અસ્ત્ર, નહીં શસ્ત્ર, બધા જ વરદાન લઈ લીધા. પણ ભગવાને દરેકના રસ્તા કર્યા છે. જેનો જન્મ છે એનું મૃત્યુ નક્કી જ છે. અને ત્યાર પછી એ હિરણ્યકશ્યપે એવું કહેવાય છે કે પબ્લિકની અંદર, પ્રજાની અંદર હું જ ભગવાન છું એવું કહીને બધા જ લોકોને હેરાન કરવા લાગે છે.
ભગવાનથી બધાને વિમુખ કરી નાખ્યા. પણ એવું કહેવાય છે કે એના કુળની અંદર એનો દીકરો છે ભગવાન નારાયણનો ભક્ત બને છે, જેને આપણે પ્રહલાદજી કહેવામાં આવે છે. ભગવાનના પરમ ભક્ત હતા પ્રહલાદજી અને હિરણ્યકશ્યપને આ વાત ગમતી નથી. એને છેલ્લે પોતાના દીકરાને મારવા માટે અનેક પ્રયત્ન કર્યા. પહાડ ઉપરથી ફેંક્યા, અગ્નિમાં હોળીની અંદર એને બાળવાની કોશિશ કરી, હાથીના પગની નીચે એને દબાવવાની એ પણ કોશિશ કરી, ઘણા બધા ઉપાયો કર્યા. પણ એવું કહેવાય છે કે જેની ઉપર પરમાત્માની કૃપા હોય, જીતને તારે ગગન મેં હે ઉતને શત્રુ હોય, કૃપા હો કિરીતાલ કે તો બાલના બાકા હોય. ભગવાનની કૃપા હોય તો એને કોઈ ભય નથી. હોળિકાએ એને દહન કરવાની કોશિશ કરી, પોતે દહન થઈ ગયા. એવું કહેવાય છે પ્રહલાદજી નું જ્યારે અનેક રીતે પ્રયત્ન કર્યા પણ પ્રહલાદજીને કંઈ જ ના થયું, એટલે હિરણ્યકશ્યપ પોતે થાકે છે અને થાકીને કહે છે કે મને બતાય કે તારો ભગવાન ક્યાં છે? ત્યારે દીકરો પ્રશ્ન કરે, મારો ભગવાન જલમાં છે, સ્થળમાં છે, આકાશમાં છે, પાતાળમાં છે, પૃથ્વી ઉપર છે, બધી પ્રાણીઓમાં મારો ભગવાન છે. અને હિરણ્યકશ્યપ કહે છે કે આ થાંભલો છે, આ થાંભલામાં તારા ભગવાન છે? ત્યારે પણ દીકરો બોલે, હા, મારો ભગવાન આ સ્તંભમાં પણ છે. અને એવું કહેવાય છે કે સ્તંભને જ્યારે ગદાથી એ પ્રહાર કરે છે અને સ્તંભને જ્યારે ફાટે છે ને, ત્યારે એવું કહેવાય છે કે એ પથ્થરમાંથી પણ ભગવાનને બહાર આવવું પડે. કેમ કે ભક્ત જ્યારે એક વખત કહી દે કે મારો ભગવાન આ સ્તંભમાં છે, છે અને છે, તો ભક્તની આજ્ઞાનું પાલન કરવા માટે ભગવાનને પણ એ સ્તંભમાં આવવું પડે છે અને સ્તંભમાંથી નૃસિંહ સ્વરૂપે પ્રગટ થવું પડે છે. અને એવું કહેવાય છે કે પછી હિરણ્યકશ્યપને નૃસિંહ સ્વરૂપ એટલે ભગવાનનું એકદમ ઉગ્ર સ્વરૂપ, ભયાનક ઉગ્ર સ્વરૂપને જોઈને બધા ત્યાંથી ભાગવા લાગે છે. આ સ્વરૂપને ધડ જે છે એ મનુષ્ય અને મસ્તક જે છે સિંહનું, આવું સ્વરૂપ. અને હિરણ્યકશ્યપને પકડીને પોતાના પગ ઉપર રાખે અને એવું કહેવાય છે ઘરની અંદર પણ નહીં, ઘરની બહાર ઉમરા ઉપર રાખે. બ્રહ્માજીએ જે આશીર્વાદ આપ્યો હતો તો એ આશીર્વાદ પ્રમાણે પૂછ્યું કે હું મનુષ્ય છું, હું સ્ત્રી છું, હું નથી મનુષ્ય કે નથી સ્ત્રી, નથી પુરુષ કે નથી પ્રાણી કે નથી પક્ષી, તું ઘરમાં અંદર નથી ને ઘરની બહારમાં બહાર પણ નથી, મારી જોડે અસ્ત્ર નથી, શસ્ત્ર નથી, તું જમીનની ઉપર અડેલોય નથી અને આકાશમાંય નથી, તું મારા પગની ઉપર છે. અને આ રીતે બધી જ એને વચનો યાદ કરાવી અને પોતાના નાખૂન દ્વારા એવું કહેવાય છે કે તેની નાભીને ચીરી નાખે છે. અને નાભીને જ્યારે ચીરે છે ત્યારે જે એ દરમિયાન આ બધી વસ્તુ જોઈને બધા જ દેવતાઓ ગભરાય છે.
કેમ કે એટલું વિકરાળ સ્વરૂપ એનું છેદન કર્યા બાદ પણ આ વિકરાળ સ્વરૂપને જોઈ દેવતાઓ ગભરાવા લાગ્યા. ભક્ત પ્રહલાદજીના હાથ પગ બધા ધ્રુજવા લાગ્યા આ સ્વરૂપને જોઈને. અને તે વખતે એવું કહેવાય છે કે ભક્ત પ્રહલાદજી એમની પૂજા કરે છે, એમને યસ નમસ્કાર કરે છે, ક્ષમા માગે છે અને ભક્ત પ્રહલાદજી સ્તોત્ર બોલે છે, સ્તુતિ કરે છે. એવું કહેવાય છે કે બ્રહ્માંડ પુરાણની અંદર પ્રહલાદોક્તની અંદર આ સ્તુતિ જણાવેલી છે. નૃસિંહ ભગવાનની નૃસિંહ કવચ, કવચ એટલે રક્ષા. પ્રહલાદજીએ પોતાની રક્ષા માટે આ સ્તોત્ર બોલ્યા હતા અને તે સ્તોત્ર બત્રીસ શ્લોકોનું છે. અને બત્રીસ શ્લોકોનું આ સ્તોત્ર બોલવાથી એવું કહેવાય છે કે પ્રહલાદજીએ પ્રાર્થના કરી છે કે મારા અંગોની તમે રક્ષા કરો, મને બચાવો. અને ત્યારે એવું કહેવાય છે કે આ સ્તુતિ કરવાથી નૃસિંહ ભગવાન એ દીકરાને નિર્ભય કરે છે અને પોતે શાંત થયા અને પોતાના એવું કહેવાય છે કે પોતાના જોડે બેસાડે છે, ખોળામાં બેસાડે છે. અને તે સ્તોત્ર જે વ્યક્તિ આજે નૃસિંહ ભગવાનનો ઉત્સવ કહેવાય છે, પ્રાગટ્ય દિવસ કહેવાય છે, વૈશાખ સુદ ચૌદસ, અને આ દિવસે જે નૃસિંહ ભગવાનની પૂજા કરે છે અને આ સ્તોત્ર બોલે છે તો એના લીવરની જે તકલીફ હોય, પેટની સમસ્યાઓ હોય, જે રોગો થતા હોય અને પોતાના સમસ્ત અંગોની સુરક્ષા માટે એ સ્તોત્ર બોલવામાં આવે છે. જો તમે એ સ્તોત્ર તમે આખું બોલવામાં સક્ષમ ન હોય તો હું જે આ શ્લોક આપું છું આ શ્લોક પણ તમે ભગવાનને આજે દીવો કરીને આ શ્લોક વારંવાર ભગવાનને કહી શકો છો. રોગ મુક્તિ માટે નૃસિંહ કવચ સૌથી શ્રેષ્ઠ પરિણામ આપે છે. આજે પૂજા કરવી હોય તો નૃસિંહ સ્વરૂપ એટલે કે ભગવાન વિષ્ણુ ભગવાનનો અવતાર, તો આજના દિવસે વિષ્ણુ ભગવાનની પૂજા કરવી એ શુભ પરિણામ આપે છે. નૃસિંહ ભગવાનનો કવચનો જે શ્લોક જે છે એ આ શ્લોક તમે લખી લેજો. આ શ્લોક પણ ભગવાનને વારંવાર બોલવાથી તમારા શરીરનું રક્ષણ થાય છે. શ્લોક છે મધ્યમ પાતુ હિરણ્યાક્ષ, મધ્યમ પાતુ હિરણ્યાક્ષ વક્ષ કુક્ષી વિદારણ નાભિમે પાતુ નૃસિંહ સ્વનાભિ બ્રહ્મ સંસ્તુતઃ. હે ભગવાન, મારા શરીરની રક્ષા કરો, મારી નાભીની રક્ષા કરો, મારા પેટની રક્ષા કરો. જે લોકોના પેટની તકલીફ હોય, ઉદરની તકલીફ હોય, નાભીની તકલીફ હોય તો એ લોકો માટે આ શ્લોક સૌથી શ્રેષ્ઠ ગણાય છે. બાકી નૃસિંહ કવચનો પાઠ પણ શરીર માટે અને રોગ મુક્તિ માટે શ્રેષ્ઠ ગણાય છે. શ્લોક જે મેં કહ્યો ફરીથી બોલું છું, લખી લેજો. મધ્યમ પાતુ હિરણ્યાક્ષ વક્ષ કુશી વિદારણ નાભિમે પાતુ નૃહરિ, નાભિમે પાતુ નૃહરિ અથવા નાભિમે પાતુ નૃસિંહ, નાભિમે પાતુ નૃહરિ સ્વનાભી બ્રહ્મ સંસ્તુતઃ. સ્વનાભી, સ્વનાભી એટલે કે સ્વ એટલે પોતાની, પોતાની નાભીની હે ઋષિ ભગવાન તમે મારી રક્ષા કરો, આવો અર્થ થાય. તો આ રીતે ભક્ત પ્રહલાદજીએ ઋષિ ભગવાનની પ્રાર્થના કરી છે કે હે ભગવાન, હું પ્રાર્થના કરું છું, તમે મારા શરીરની રક્ષા કરો. એવું કહેવાય છે કે જે વ્યક્તિ આજના દિવસે ભગવાન નારાયણની ઉપર ઋષિ ભગવાન અથવા એમનું સ્વરૂપ જેને વિષ્ણુ ભગવાન કહેવાય છે, તો વિષ્ણુ ભગવાનની ઉપર નાગ કેસર અર્પણ કરે છે અથવા લાલ ફૂલ અર્પણ કરે છે આજના દિવસે નાગ કેસર અથવા લાલ ફૂલ, તો તેના ઘરમાં અપાર ધન પણ આવે છે. જે વ્યક્તિ આજના દિવસે ઋષિ ભગવાનની પૂજા કરે છે એની જન્મ કુંડલીમાં કાલ સર્પ નામનો દોષ હોય તો એમાંથી પણ એને મુક્તિ મળે છે. જે વ્યક્તિ આજના દિવસે મોર પીછું ઋષિ ભગવાનને અર્પણ કરે છે એના જીવનની અંદર મધુરતા પ્રાપ્ત થાય છે. જે વ્યક્તિ આજના દિવસે ઋષિ ભગવાનને ચંદન અર્પણ કરે છે એના જીવનમાં શીતળતાની પ્રાપ્તિ થાય છે. જે વ્યક્તિના જીવનમાં કોર્ટ કચેરી બહુ હોય તો આજના દિવસે એવું કહેવાય ઋષિ ભગવાન અથવા વિષ્ણુ ભગવાનની ઉપર ઠંડુ દહીં, શીતલ શીતલ કહેતા ઠંડુ ઠંડુ દહીં એમની ઉપર અર્પણ કરી એમને ઠંડા દહીંથી નવડાવવાથી એવું કહેવાય છે કોર્ટ કચેરી જેવા વચ્ચે કોર્ટ કચેરી જેવા બંધનમાંથી મુક્તિ મળે છે. એવું કહેવાય છે કે આજે ઋષિ ભગવાનને સાંજના સમયે એક તમારે કોડિયું બનાવવાનું, કોડિયાની અંદર લોટ હોય ને લોટને બાંધી એમાં હળદર નાખી અને કોડિયું બનાવી ચાર મોઢાવાળો દીવો કરવાનો. ચાર મુખવાળો દીવો ભગવાનને અર્પણ કરવાથી પણ વ્યક્તિની ચારે દિશામાંથી એની રક્ષા થાય છે. રાજદ્વારે તથા માર્ગે સંગ્રામે સુજલાચરે. કોઈ રાજાનો ભય હોય, સરકારી ક્ષેત્રની તકલીફ હોય, સંગ્રામ હોય, શત્રુનો ભય હોય તો એ એમાંથી મુક્તિ મળે છે ચાર મુખવાળો દીવો કરવાથી. રાજભય, સંગ્રામ, વિજય, શત્રુઓથી રક્ષણ થાય છે. બધા જ ગ્રહોની બાધા હોય તો ગ્રહો પણ શાંત બને છે, રોગોમાંથી મુક્તિ મળે છે, ભૂત પ્રેતાદિ તત્વોમાંથી પણ શાંતિ મળે છે, કામનાઓની પૂર્તિ થાય છે ચાર મુખવાળો દીવો કરવાથી. સાથે સાથે એવું કહેવાય છે કે શ્વેત ફૂલ, સફેદ ફૂલ, ચંદન અને ઠંડુ દહીં અને સાકર અર્પણ કરવાથી સદૈવ ઋષિ ભગવાનની કૃપા તમારી ઉપર રહે છે. બીજા નંબરની વસ્તુ, આજે આ ઋષિ ભગવાનના અગિયાર હું તમને નામ કહું છું. જો અગિયાર નામ તમે બોલો છો તો એનાથી પણ તમારી ઉપર કૃપા વધે છે. અને અગિયાર નામની એક નામની એક માલા, અગિયાર નામની અગિયાર માલા કરો છો તો પણ તમારી ઉપર આ ભગવાન અમી દ્રષ્ટિ રાખે છે અને રોગમાંથી મુક્તિ મળે છે. તો આ મંત્ર પણ તમે કરી શકો, આ નામ પણ, નામની માલા પણ કરી શકાય. લખી લો નામ. પહેલું નામ છે ઓમ નારસિંહાય નમઃ.
ઓમ નારસિંહાય નમઃ. બીજું ઓમ મહાસિંહાય નમઃ. ત્રીજું નામ ઓમ દિવ્યસિંહાય નમઃ. ચોથું નામ ઓમ મહાબલાય નમઃ. પાંચમું નામ ઓમ ઉગ્રસિંહાય નમઃ. છઠ્ઠું નામ ઓમ મહાદેવાય નમઃ. સાતમું નામ ઓમ સ્તંભજાય નમઃ. ઓમ સ્તંભજાય નમઃ. આઠમું નામ ઓમ ઉગ્રલોચનાય નમઃ. ઉગ્રલોચનાય નમઃ. ઉગ્ર એટલે ગરમ, લોચન કહેતા આંખ, તો લાલ આંખવાળા એટલે ઓમ ઉગ્રલોચનાય નમઃ. નવમું નામ ઓમ રૌદ્રાય નમઃ. દસમું નામ ઓમ સર્વદ ભૂતાય નમઃ. ઓમ સર્વદ ભૂતાય નમઃ. અને અગિયારમું નામ ઓમ શ્રીમતે નમઃ. આ બાર નામ છે, આ અગિયાર નામ છે કુલ. ઓમ શ્રીમતે નમઃ અગિયારમું નામ છે. તો આ ઋષિ ભગવાનના અગિયાર નામ જે બહુ ચમત્કારી છે અને ચોક્કસ આજે તમે ભગવાનની માળા કરજો, જેનાથી ઋષિ ભગવાનના આશીર્વાદ તમારી ઉપર રહેશે. દર્શક મિત્રો, આજે સુંદર મજાની જાણકારી મેં જણાવી છે અને આગળ પણ ભક્તિ સંદેશમાં આવી જ જાણકારી, શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી હું પ્રફુલ્લ પંડ્યા તમને કહેતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.